વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 9માં સમાવિષ્ટ ઉમેદ પાર્ક, તક્ષ બંગલોઝ, સરોજ પાર્ક 1, 2, ઈશાન્યા, ફ્લોરેન્જા, ઈશાન્યા અને શાંતિગ્રામ જેવી 20થી 25 સોસાયટીઓ આવેલી છે. તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 3 મહિનાથી પાણીની લાઇન નાખવાની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી હોવાનું સામે આવ્યું છે. છેલ્લા 3 મહિનાથી દરરોજ નબળી કામગીરીને કારણે પાણીની લાઇન લીકેજ થવી, ડ્રેનેજની લાઇન તૂટવી જેવી અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ખરાબ રસ્તાને કારણે આ વિસ્તારમાં દર્દીઓને લાવવા લઈ જવાની એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ, નાના બાળકોને સ્કૂલે લઈ જવા લાવવા પણ મુશ્કેલ બનેલ છે. ત્યારે સ્થાનિક મહિલાઓ દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ, કોર્પોરેટરો તેમજ ધારાસભ્યશ્રીઓનો સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જો જલ્દીથી નિકાલ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
અમે સરોજ પાર્કમાંથી બોલીએ છીએ. અમે વોર્ડ નંબર 9ને લગતું કહી રહ્યા છે. અમે જે જીવાભાઈ સોસાયટીથી ઉંડેરા ગામને જે જોડતો રસ્તો છે તેના પર અત્યારે કેટલાય વખતથી, આમ તો 6 મહિનાથી કામ ચાલે છે, પણ છેલ્લા 3 મહિનાથી પબ્લિક બહુ જ હેરાન થઈ છે. અને એમાં બધા કોન્ટ્રાક્ટરો જુદા જુદા હોવાથી અને જુદા જુદા હોવાથી એકબીજાના માથા પર કોઈ એકબીજાને લેતું નથી અને એકબીજાની ઉપર ઢોળી દે છે. હવે આવામાં નાના બાળકોને સવારે સ્કૂલ જવા માટે, વૃદ્ધને દવાખાને, હોસ્પિટલ માટે, કોઈના લગ્ન પ્રસંગ માટે, કોઈ બી સમસ્યાનો આમાં ઉકેલ આવતો નથી અને આ લોકો અવારનવાર આવી રીતે ખાડાઓ ખોદીને અને બસ હેરાનગતિ કરે છે. તો એવું હોય તો આ વિસ્તારમાં જે દબાણ કરેલા ભાગ હોય એ દબાણ ભાગને દૂર કરી ત્યાર પછી આ કામકાજ શરૂ કર્યું હોત તો તેમને વધારે સફળ બનાવત, કારણ કે દબાણ જ એટલું બધું છે આ વિસ્તારમાં અને પાછું આ ઉપરથી આ કામ ચાલુ કર્યું છે. આવામાં પાણીની પાઇપો તૂટી જતા અવર જવર લોકોને બહુ જ નુકસાન થાય છે. ઘણા પડી જાય છે. પડી જવાથી હોસ્પિટલ જવા માટે એમ્બ્યુલન્સ બી અંદર આવી શકતી નથી અને આના લીધે, આવી પાઇપો તોડવાના લીધે અમારા સરોજ પાર્કમાંથી તેથી આખા બધા વિસ્તારમાં પાણીની ખૂબ તકલીફ પડે છે કે જેથી અમે ટેન્કર બી મગાવી નથી શકતા અને અમને પાણી બી નથી મળતું. 4-4 દિવસ સુધી પાણી ના મળે એટલે માણસની કેવી હાલત થાય એ અત્યારે જે વિસ્તારમાં થતું હશે એ લોકો જાણતા હશે. તમે તો આ વિસ્તારમાં વોટ લેવા માટે આવો છો અને અમે તમને પબ્લિક આ વોટથી ચૂંટાઈને તમને આ પોઝિશન પર બેહાડ્યા છે, તો તમારી એટલી તો જવાબદારી બને છે કે તમે આ વિસ્તારમાં આવો અને આ વિસ્તારની મુલાકાત લો તો તમને ખબર પડે કે કેવી રીતે. અને હવે અવારનવાર જે વિસ્તારમાં ચૂંટણી આવતા આ વિસ્તારના જેમ મતાધિકારો હોય તે બી આ વિસ્તારમાં આવતા પહેલાં વિચારી લેજો કે આ વિસ્તારમાંથી તેમને અત્યારે અમને જે સહાય નહીં મળે તો આવતા વખતે તમારે આવવું ભારે પડી જશે આ વિસ્તારમાં. એટલે હવે તમારે જે વિચારવું હોય એ આવીને, અને જો હવે તમે નહીં આવી શકો તો અમે હવે 2 દિવસમાં આ ધરના પર બેસીશું આ જગ્યાએ. તે વખતે તમારે અચૂક અહીંયા આવવું પડશે અને અમે આગળનું કામકાજ અટકાવી દઈશું.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 9 અને એમાં પણ ઉંદેરા પેટ્રોલ પંપથી લઈ સરોજ પાર્ક, ઉમેદ પાર્ક, તક્ષ બંગલો, ઈશાન્યા ફ્લોરેન્ઝા, ઈશાન્યા શાંતિગ્રામ જેવી અનેક સોસાયટીઓ અહીંયા આવેલી છે. અહીંયા છેલ્લા 3 મહિનાથી વિકાસની એક હરોળ ચાલી છે, પણ વિકાસ ગાંડો થયો છે. તમે જોઈ શકો છો કે વિકાસના નામે પાણીની લાઈન નખાઈ છે, 3-3 મહિના થઈ ગયા. આજે 3 મહિના થઈ ગયા તેમ છતાં પણ હજુ પાણીની લાઈન નખાઈ નથી અને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રોજ ઉઠે છે ને રોજ એક પાણીની લાઈન તૂટે છે, રોજ કંઈક ને કંઈક ડ્રેનેજની લાઈન તૂટે છે અને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ અહીંના સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરી, તેમ છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. આજે અહીંની મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે જો આ કામગીરી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં અહીંયા ધરણા પર પણ બેસીશું. પરંતુ મારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વહીવટી પાંખને કહેવું છે કે તમે કરોડો રૂપિયાનું બજેટ જ્યારે અહીંયા ફાળવ્યું છે ત્યારે શાના માટે આટલું બધું ડિલે થાય? આજે કોઈકના ઘરની અંદર સ્વાભાવિક છે કે કોઈકના ઘરની અંદર કોઈ બીમાર હોય, નાના નાના છોકરાઓને અહીંયાથી રોજ લઈ જવાના હોય, એકાદ દિવસ હોય, એક અઠવાડિયું હોય કે એક મહિનો હોય તો લોકો સહન કરી શકે, પરંતુ એક બેનના ઘરે તો લગ્ન છે ને લગ્ન પ્રસંગની અંદર પણ આજે તમે જુઓ કે આ પરિસ્થિતિ છે, જાન કેવી રીતે આવશે, મહેમાનો કેવી રીતે આવશે, એ લોકો ચિંતાતુર છે કે ક્યારે આનું નિરાકરણ થશે. ત્યારે અમારા આ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિને વહીવટી પાંખને કહેવું છે કે વહેલામાં વહેલી તકે જો આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર અહીંયા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
સુના.
વિરેન.